ઝાલોદમાં મોહસિને આઝમ મિશન દ્વારા બીજું સમૂહ નિકાહ સફળતાપૂર્વક યોજાયું. મોહસિને આઝમ મિશન ઝાલોદ દ્વારા રવિવારના રોજ બીજું સમૂહ નિકાહ વિધિવત રીતે આયોજિત કરવામાં આવ્યું હતું અને આ સેવાભાવી કાર્યક્રમ સવારે દસ વાગ્યાથી સાંજે ચાર વાગ્યા સુધી ચાલ્યો હતો, જેમાં બાર ગરીબ અને જરૂરિયાતમંદ યુગલોએ નિકાહ બંધન ગાંઠ્યું. આ વિશાળ અને ભવ્ય સમારંભમાં અંદાજે ચાર હજાર મહેમાનોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર આયોજન મિશનના સભ્યો, યુવા ટીમ, લેડીઝ ટીમના સહયોગથી શ્રેષ્ઠ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયું. મોહસિને આઝમ મિશન છેલ્લા ત્રણ વર્ષથી સમૂહ નિકાહ યોજી રહી છે, જેમાં ઝાલોદ સહિત અન્ય વિસ્તારના યુગલોએ પણ ભાગ લીધો છે. દરેક દંપતીને ઘર ગૃહસ્થીનું સંપૂર્ણ સેટ, કુરાન શરીફ, મુસલ્લા, પલંગ, ગોદડા તેમજ દુલ્હનને ચાંદીની પાયલ ભેટ રૂપે આપવામાં આવી હતી. નિકાહ સુન્ની જમા મસ્જિદના ઇમામ દ્વારા પઢાવાયા હતા. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.